એ મજૂર મળતા નથી ને રાજગર વાઢવો પડે છે. એ મજૂર મળતા નથી ને રાજગર વાઢવો પડે છે. આ અલ્યા લ્યા, શું કરું? એકલો રાયડો આ રાજગરો વાઢું છું અને કોઈ મળતું નથી. મારે શું કરવું હવે કોઈ ખબર પડે. મારા કાકો કોઈ કામ કરતા ન. કાકો ગયડા થઈ તો કાકો એ બસ થોડા આમ હેડે નેઠા જ. કાકા કીધું થોડું કામ કરો કે એ કાકા તો કામ કરતા જ ન. પણ મારે એકલાને પોને પડી, શું કરું? હા હા, લાવો તાણ હવે પેલા ખેતરમાં પેલો હવાર કાલ મજૂર કર્યો હતો ને, ઈવન પેલો રાયડો ભેગો કરવાનો કર્યો તો કીધું તો તે વારું કર્યો કે ને તો જોતા આવો જોતા આવો. અને એ પેલા ઠેસરવાળાને કહેવું પડશે, મારા ભેગો કરેલો રાયડો પડ્યો છે. હા હા, એકલો શું મજૂરે ગોઠતા ના કોઈ. હવે ઠેસરવાળા નંબર મારા કને છે ને શું કરું? હા, મારે રૂબરૂ જવું પડશે મૂળાને કહેવા. હવે હું સાપરે જાઉં અને મારા કાકાને કહું, ઠેસરવાળા મૂળાને બે જણા ભેગા થઈને કહેતા આવીએ. મારા મજૂરી વાટ જોઈને બેઠો છે, કોક કહીને આ કાઢવો પડશે રાયડો, નકર પછી ભાવ જતો રહે તો મને શું મળશે લ્યા? હે, વગર ભાવનું અમારે શું કરવાનું? આ બધી મહેનત કરેલી માફા જાય. હા, લાવો તમે સાપરા જાઉં, મારા કાકાને કહું, પેલા ઠેસરવાળાને કહેવું છે. એટલે કાકો પેલા બેઠા હતા ને તો જ્યાં. એ કાકા બહાર આવો, બહાર બહાર.
એટલે શું છે તે થયા? એટલે શું બહાર આવો?
તમે હરમ ગોટા ના તમે તાણા હું એકલો એકલો મત મત કરું.
કેમ શું થયું? હા
પેલો રાયડો ભેગો કરેલો પડ્યો, ઠેસરવાળાને કહેવું છે.
હા હા, તે કીધું નહીં હજુ?
એમને જેવી કહું મજૂર તો એ જ બેઠા, વાટ જોઈને બેઠા.
અને મજૂર બોલાવતા થયો છે? મજૂર કની વાત જોઈ રહ્યા છે?
ઠેસર નહીં,
તો ઠેસરને ફોન કર, ઠેસર વાળાને બોલાય.
આપણે જવું પડશે, ફોન તો લાગતો જ નહીં.
કેમ ફોન લાગતો નહીં? ફોન લગાડ. કેમ લાગે ના ફોન?
હવે એના ઘણા ઓર્ડર હોય તો બંધ કરી મેચ્યો પર હું કરું કાકા?
આપણે પૈસા નહીં હાલવાના એને? હા બોલ.
હા, ઠેસરવાળાને કહેવાનું આપણે.
કહેવાનું છે ટેટો, તારે કેવું પડે કે તને નતું કીધું?
પણ તમે ગયડા, તમને ખબર ના પડે, હું એકલો કરું?
પણ તું મારો બાપ છે કે હું તારો બાપ છું? ખબર પડે છે? મેં તને આવડે છે, મોટો કર્યો છે,
તે મોટો કરે એટલે વાહન એ બધું કરાવવું પડે.
તો કરાવવું પડે છે. હવે તારા તને હમણાં મેળવ્યું, હમણાં મેળવ્યું.
આ જોયું દાતાડું?
હા, દાંતરડું જો બાપના દાંતરડું ઉતારે છે.
ઓ ઓ વળી તમ
હા, તારે દાંતરડું મજૂરને લઈને ખબર પડતી નહીં.
હવે તમે ગયડા થઈને મારા બધા બોલાય ને બધા બોલાવો મત મને.
હા હા, બા મોટા થી કરીને છે એટલે મોટા થઈ ગયા. બાયડી લાઈન ના લીધે બાયડીના ધણી થઈ ગયા. હવે બાપન બાપને ભૂલી ગયા.
તે બાયડીને પૂરું નહીં કરવું પડે તમારું, બાયડીને બાજુનું છોકરા બાજુ કરવું પડે મારે.
લે તે કરવું પડે. આ તાને નાનાથી મોટો કર્યો, એમને મોટો ને હમણાં એ ખોપડું ખોપડું બોડાને મેળવ્યું, હમણાં ફોડ ફોડ નાખ્યું.
ભાઈ તમે આખી જિંદગી મારે જ જાગ બીજું કર્યું?
કે આવું કરતો નહીં.
હવે બીવડામાં જ ન ચાલે આવું હો કે.
અરે ના ચાલે, આમ તોડી નાખ્યું.
હવે હું તમારી મર્યાદા રાખું એટલે આવું ચાલતું છે.
મર્યાદા રાખો, અત્યારે ઘણી મર્યાદા રાખી. આ બાયડી લાઈ લઈને આલે એટલે બાયડીના કેવા કેવા હેડો છો?
હો રાખીએ
અમાર બાપ કા વાપરવાનું જ નહીં અમાર તો.
તે તાણે હારો રવા દેવડા કુકા મેલો તાય હેઠા બેસજો, હું પેલા મોળા કહેતા હોય.
હા, મોળાને કઈ ના જા મોળાને.
હા, મારો કાકો મને હોમો થાય, એકલો એકલો કામ કરું ને તો એ કાકો મને હોમો થાય, ફૂલ હુપડો લઈને મારવા હોમો થાય. હા હા, મારે હવે મૂળાને જવું પડશે ને કહેવું પડશે, પૈસા તો લાવવું જ પડશે. કાકા તો કોઈ નહીં કરે, મારે જ કરવું પડશે. હવે અમારી કાચી હોત ને તો મારે કોઈ પેલું ન કરવું પડે, મારે કાચી બધું ઓળો ઓળો બતાવત. આ કાચી જતી હતી ને એટલે અમારે ઓળ જતી હતી. હા હા, લાવો મૂળાને તો કહેતા હવે. હા, મૂળાનું ઘર છે, મૂળા કાન જાઉં. મૂળા, એ મૂળા, અલ્યા આ મૂળા હું ધધ્યા કરે લ્યા બધા.
પિતાજી
એ હવારના પેલો મારો કાકો લોહી પી ગયો મારું, આ મગજ ગરમ થઈ ગયું હે. અરે હું આયો તો એવાને એવા ધધ્યા. મૂળા
હો પેથ્યા, આ બેઠા શું કરું બોલ?
હું કર્યો તું?
બેસ બેજે. ચમ ઉકળેલો, ચમ ઉકળેલો એ શું થયું?
હું બે છે યાર, તાણ હું કહું, મારો પેલો હવારનો મજૂર રાયડો ભેગો કરીને બેઠો એ.
બે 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 પેલા બેજે, પેલા વાત કરી બોલ. એ પેથા પણ પેલા ચમ આંટીઓ તમે ભાળતા દેખાતું ના શું હવે?
હવે તમારે બધું હારું દેખોણું, હમણાં ઓટી ન દેખોણી.
તે આટલી ભાઈ ભાળતા નતા તમે આટલી મોટી?
એટલે હું વાત કરું, મારો કાકો હે ને હવારનો મગજ ગરમ કરી નાખ્યું.
શું થયું? ચમ શું થયું કાકાને?
તાણે કોમ કરવું ના ને મારા ઉપર ધમકાય, પેલો ગરમ કથાઈ જોઈ.
હા એ વાત સાચી પિતા, તમારી એ વાત સાચી પાછી હો કે તમારે કાચી તો દાદા તમારે તો સારો રાખતો.
કાચી તો હારું હતું યાર, આ બધા દાડા જ ના હોત મારે.
અને કાકાને શું થાય?
કાકો ગોઠતો જ નહીં. મારા કાકા આ તો મને બે ઉપડો મારે તાણે એમ કીધું મેં કે થોડું કોમ તો કરાવો, થોડું ન કરાવો, મને ટેકો ન કરાવવો પડે એમ કહેજો.
ચમ કોમ કરાવ, કોમ કોમ કરાવવું પડે પિતા, વાત સાચી તમારી.
હા, તો ગયડા થયા તો એમ બુદ્ધિ બધી હાવખા જતી રહી.
ચમ મારા શું આજે?
તાણે જબર મારે બે ઉપડો મારે ને તે હજી બળે બોલો. હા હોય બળે. હું કહું, આપણે રાયડો ભેગો કરેલો પડ્યો બરોબર, એટલે કાલ સવારે પહેલા તમે વહેલા ઉઠો ને એવા ટ્રેક્ટર થ્રેસર લઈ અને આપણે આવી જઈએ.
બોલો. આવી જાઓ. તે મજૂરી મેળો ભેળો કર્યો છે કે પછી એવું નહીં કે મારે એને ઉભું રહેવું પડે હો કે.
અરે કમ્પ્લેટ. અરે ન ઉભું રહેવું પડે યાર.
આ તો હેડો હું હવે વહેલો પહેલો પહેલો તમારે શેતમ કર્યો હું.
હમ હા,
તમે ચિંતા છોડો, હું વહેલો તમ ચાય તમારે ઘેર પીયો. અને એવું છે તો પેલો આવડ તો દાંતણા ને એ તમે લાઈન રાખજો, તો હું એ દાંતણ કરીને ચાય તમારે ઘેર પીયો, તમારે શેતમ જાઓ આપણે.
હો હો. અરે દાંતાને પાથરો ભર્યો લાયો અને ડોલ ભરીને પોણી લાયો. તમારે જો દાંતણ કરવું છે તો કરજો પરવી.
હા તો હું હવે વહેલો આવી જાય હેડો તાર.
અને ચાય મસ્ત બનાવ્યો બરોબર, પણ નક્કી આવજો.
હા હું આવી જાય હવે વહેલો. હા નક્કી નક્કી હવે વહેલો દાડો પછી પહેલો તમે
શું કીધું? પાછા આ જેવું ન થાય. આ દસ ફોન કર્યા તો તારા ફોન ચમ નતો લાગતો,
પહેલો તમારે ક્ષેત્ર પહેલો ઓર્ડર તમારા ક્ષેત્રમાં કર્યો હું ઠેસરનો. હેડો ફોન તો પિતા ભાઈ શું થયો?
અને ફોન ચમ નતો લાગતો પેલા કે
ફોન બગડ્યો થોડો.
બગડ્યો તો નવા ના લાયક હતો, આટલું આટલું કમાઈ છે શું મિલ.
એ પિતા નવો હમણાં લાવ્યો છે, મહિનો ના થયો. કંટાળે લાવ્યો તો કાકા પર કંટાળો, મારા પર શેડો આવું નહીં ઠેસર લઈને હોય કંટાળો, મારા પર મત કંટાળો. હું વહેલો આવી જાય તમે હેડો, તમે થાય તો તમે જો હેડો, હું આવી જાઉં નક્કી યાર વહેલો આવી જાય હું.
ના ના હેડો આવજો રાતાનો, નક્કી આવજો ને. હા તાન હેડો.
હેડો.
આ લે હું તો ભૂલી ગયો. લા બોનું વાળું ને વળી હવાર ફરી જા તો.
આ નળું નોશ કહો અહીંથી નોશ પછી આખો દાડી આવા ભાઈ બીજું કોઈ હદ હોય. મૂળા એટલે મૂળો તો જેવડી એ મૂળા તો જો.
હા બેટા જોડી શું શું થયું?
હા હું કહું હા લે સિત્તેર રૂપિયા બોંધું આપણે ડીઝલ પૂરે આવી જાજે.
એ બેટા આ ઇતને ડીઝલ કોણ છે?
ચાલ
આ ઇતને ડીઝલ મારે બાઇકમાં ના પૂરે
એટલે પાંચસો કરો આવશે સિત્તેર રૂપિયા તો.
છે તું સિત્તેર રૂપિયા ડીઝલ લે, પાંચસો રૂપિયા પડે, પાંચસો રૂપિયા લે પેલા
તો કેટલા આલો કેટલા આલો? પાંચસો કાઠાઓના પાંચસો કાઢવાય પડે. લે લે પાંચસો તાન ઓમ નક્કી આવજો.
લે તાણે હવે રે વહેલો આવે વહેલો હું તાર તમે આવી જાય તા.
જો ના તો તને હું કાકાને ગોળી હુપડો લઈને મારી ખબર રાખજે.
હા વહેલા આવી જાય. હેડ.
સારું હડતા
આ ટ્રેક્ટર લાવ્યો ને મારે તારનો આખો આમ શાંતિ થઈ ગઈ. મને ટ્રેક્ટર સારું ધાર્યું, જોરદાર. આમ જો કે બાઇકોન બાઇકોન તબેલોન. આ ટ્રેક્ટર મારે એવું આવ્યું ને મસ્ત ટ્રેક્ટર આવ્યું. મારી આખી જિંદગી આ ટ્રેક્ટર તો સુધારી નાખી.
આ બાયડી વગર જિંદગી આવી. પેલા લાયા તો મરી જી પરી. હવે આવા દાડા આયા. હવે તો વાસિંદો બાસિંદો વળાઈ ગયું ને ઘઉં વાઢવા આયા, એ મજૂર મળતો નહીં. લેબુ ટ્રેક્ટર આવ્યા તો કહેવું પડશે કે ટ્રેક્ટર વાઢી તો સારું. અને વળી એ શું ટ્રેક્ટર આવ્યા, બહારથી શું ટ્રેક્ટર આવ્યા, પૂગતા તો ખરા. તો ઘઉં વાઢવાના મિનિટ ઉપર આવી કે સેકન્ડ ઉપર આવી કે કલાક ઉપર આવી પૂગતા આવું. આ લકડો બકડો વચ્ચે વચ્ચે પડ્યો. રાતે તો મોત વટે એને હેડો પડ્યો હતો, ચૂલામાં મોઢું પી ગયો તો કાળો મેં તો શેલી શેલી ભૂંભળ ભૂંભળ થઈ ગયો રાતે તો. લેબુ, એ લેબુ, શું કરો?
હા હા તેતરા, અલ્યા કાલનું મારું બાઈક રોવે
બાઈક રોવે હે
ઓવે ચેડે હું કરે કે શું થયું એટલે જોતો હતો કે હું કોઈ ભડોણું કે હું
તે બાપડા ઓહો બહુ વધારે નહીં પાડતા હતા કા?
આ મારો રોવે, આ તો જબ્બર રોવે. એ તો શું થયું એ જ ખબર પડતી નહીં.
ના, આ બાઈક કોનું હોય ઘોડા જેવું તાર મસ્ત.
એ હું લાયો લે, હમણાં નવું લાયો કે
તમે તો એ હું વાત કરો લેબુજી,
તારા આયા હમણાં નવું લાયો. આ આપણે જૂનું હોય પણ તું શેટો રહે થી શેટો રહે.
એટલે મસ્ત બાઈક તો ચેટલા આવ્યું આર્યું?
આ એક લાખના સિત્તેર હજારમાં પડ્યું.
તમે લાયા છો આટલા બધા પૈસા?
આપણો ટ્રેક્ટર થોડું એક દાડો નવરું રહેતું નહીં, તને ખબર તો હે.
આ તો ટ્રેક્ટર પરથી યાદ આવી, હું ટ્રેક્ટરનું જ કહેવા આવ્યો હતો.
તો શું હતું
આપણે અહીં ઘઉં કાઢવાય તે ના ઘા તો ભૂલી ગયો.
એટલે ગાઢવાય કે વાઢવાય? તો વગર બોલો ને કે તો ભાઈ ઠેસર મેકલ્યો, ગાઢવાને કહેવાય ઠેસર મેલ્યો, વાઢવાના હોય તો પછી બીજું આવે.
આ તો કેવું હોય તારા ચોપડે જીભ વળી જાય તારે તનો મ થઈ જાય.
હા એ શું શું કરવાનું હોય વાઢવાના?
હા વાઢવા નાય તે તમે મિનિટ ઉપર આવો કે સેકન્ડ ઉપર આવો કે કલાક ઉપર આવો?
એ કોઈ ના હોય એટલે એવું જે હેડે એ પ્રમાણે હોય તો કલાક ઉપર.
એ કલાક ઉપર હોય એટલે હું લો કલાકના?
હા, કલાકના સાડા આઠસો રૂપિયા.
હું લૂંટો હો, આખા ગોમ કરતી ભાવ વધારે તમારો હે.
હા હા, જા ભાઈ, વઢાઈ નોખજે જા, જો વઢાબા હોય.
પણ એમ ના, મારી વાત મારી વાત તો સાંભળો પેલા.
ના ના, મારે નવરું જ નહીં, મારા ઓર્ડર ફૂલ છે, તું વઢાઈ નોખજે જા, જો વઢાબા એ જા, આપણે નવરું નહીં.
કાલે તમારી તારીખ બુકિંગ નહીં કે
ના કોઈ માર તો કોઈ બુકિંગ નહીં તારીખ. આપણે બે ઠેસર છે, બે બે ઠેસર, બે કાપવાનો.
થેસર ન કાપ
એ તો ચીડી ચીડી ગ્રાઇન્ડર આવે ને, ગ્રાઇન્ડર કહેવાય ને, ઘઉં.
ગ્રાઇન્ડર કે
હા, ઘઉં કાપવાનો એવો બે છે.
બરાબર. તે આપણો કાપવા નહીં તાણે.
ઘઉં કાપવાનો બે ટ્રેક્ટર તો એક જ છે પાછું, ઘઉં કાપવાનો બે.
હા, એટલે એક ટ્રેક્ટરમાં બે લાગી તો તો એકી ઝાડકે બધું કાપી નાખે.
હા, એટલે બધું કાપી નાખે.
તો આપણે કાપવા ને ઘઉં.
એ તો મારે જોવા આવવું પડે.
હું થોડા સમજો.
હેડ આઠસો રૂપિયા આલજે તું ઘરનો આવી હેડજે તો પચાસ ઓછા.
અરે યાર હું તો ગરીબ હું પણ લે
ગરીબને જ દોત હોય લ્યા, ગરીબને વધારે દોત હોય.
દોત હી અમાર બત્રી બત્રી હી.
હા, એટલે તો હું કહું ગરીબને જ દોત વધારે હોય.
પણ હું કહું થોડા ઓછા લો કે પણ
હા, ઓછા કીધા ને તને આઠસો રૂપિયા આલજે, નકા મારા કાપવા નહીં કહું, મારા તો ઘણા ઓર્ડર.
ના. હું કહું હું તમને નફાન વાયદા આલ્યો,
હા હા, તો જાજે ભાઈ, તું અહીંથી હેડજી, નીકળવાનું કરજે, હેડ નહીં વાઢવા મારે ઘઉં. હોય તો રોકડા પૈસા હોય તો વાત કરવાની, નકર વાત કરવાની જ નહીં.
તમે બારમાં ચડવા મંડ્યા પાછા આવતી હમણાં જો કે
તે બારમો જ ચડો કે બારમો વળી પૈસા એ બારમો જ ચડો કે શું કરવા ન ચડો?
અમે લાવશો પાછા વળી કોઈ.
શું લાવશો?
ઓ ભાઈ
કો કોમ નહીં તમારું, કોઈ કોઈ નહીં લાવી કો
તારે મોટા મત થઈ જો તમે, અમે લાવશો પરું,
લાવજો રું કહું મેં જો હોય કેવું લાવો?
અમે આફ્રિકાથી લાવશો ટ્રેક્ટર.
આફ્રિકાથી કોઈ ન હોય, ઓયથી લાવો. પેલા હોય આપણે બજારમાં ની ખબર પડે કે કેવું ટ્રેક્ટર લવરાય.
ને ઓમ ઓમ શું ભાવનું આવે?
સો લાખનું આવે, નહીં સિત્તેર રૂપિયાનું આવતું.
ખરેખર હું વાત કરું, આપણા ગજા બહારની વાત હારી.
તો પછી તાને એટલે તો કહો, એટલે તો આઠસો કહો. આ એમણે સો લાખ ગાઢ ગાલ્યા એ તો કાઢવા કે
હવે તમારા ને મારા ને શાકભાજીમાં ભાવ કરે એવું થયું છે, પણ કલાકના સાડા ત્રણસો રૂપિયા લેજો ને.
તું ચાલે હેડ હેડા ત્રણસો કોઈ ડીઝલ ના આવે હાલના યુગમાં. તારે ડીઝલ ના હાલ કેટલા રૂપિયા એ ખબર હે? નહીં પોણી હેડતું અમારે ટ્રેક્ટર. વાતો કરવા આયા એ
મત કઈ યાર મોલ માગો પણ આવો ખરા.
આઠસો રૂપિયા થાય તારે બોલ, જોવા જવું પડશે એ ઘઉં.
હડો હાલે હડો.
હાલ્યા તો પછી મારે પેલા મૂળ પેલા મૂળાને પૂછવું પડશે.
ચમ મૂળા ને
હવે બે ભાગમાં કે
તમે તો આટલી કઈ ચીટલી મોટી મોટી વાતો કરો હો કે જે મી તો એકલાય કરી પડવું હોય ભાગમાં લાયા એમ કહો કે
કે ભાગમાં રે સો લાખ રૂપિયાની વાત હે, ત્રણ લાખ એને કાઢ્યા ત્રણ મી કાઢ્યા.
આ ત્રણ લાખની આ કિટની વેચી મારું તો એ ચાર ટ્રેક્ટર લાવું રહો. આ આ કિટને એટલી મૂઘી મારી યાર.
એ એ ના વેચાય, એ ના વેચાય. આપણો ના શરીર તો માલ્યો એવું ના કરાય લ્યા તાણે.
એટલે પછી બેઠા બેઠા ખાવું જ છે કે મને. ચમ તમે નહીં વેચી મારી કે?
ના ના, માર તો સર કોઈ ના વેચું.
સર કિટની સર સર કિટની
આ તો આપણે ડોહાની બધી મિલકત હોય.
છે કિટની વાળી
આ કિતની વાળી આ બધી હેડ ઘઉં બતાવો ને, જો હેડે એવું હશે તો હું વાઢ્યો ના કે નહીં વાઢું પાછો આ એ કહું.
તો લો હડો, હું તમને ઘઉં બતાવી દઉં તાણે. પણ થોડા પચાસ પૈસા વધારે લેજો, વાટજો પર આગળ. પણ
લે હડો ઘઉં છે બાજુ હે જોતા
ઘઉં તો હારે આપણે હોમ જ વાય નેતાના કટકામાં જ ઘઉં તો હારે.
કેટલા
હું કહું છું આપણે હાર્યો આ અપુસ આપુસ કે આપુસ કેરી આવી ને આયો.
એ જોયો એવા ઓબા તો મારા ઘેર કરાય.
તમે ટ્રેક્ટરમાં કમાણા, અમે કેરીઓ વેચી વેચીને કમાવો.
એક ઓબુ વાયું, એમાં કે ઓબુ વાયો, ઓબો વાયો. આ જો તો કેવો શેતર રાખ્યો ઈ પડી જો તાણે.
બાબા વાત છોડો, આ તમારા ઢોરો માટે હી.
ક્યાં ઘઉં એટલે તેતરા?
આવ ભાઈ ઘઉં આપણે આ જોઈ લો.
એટલે આ તો બધું પડી ગયું હે.
અરે એવું દેખાય તમને?
આ જોજે, આ બધા પડી ગયેલા તો એ તાણ શું હે?
અમે હું થયું ખબર હે?
હા
હમણાં પેલો રાતે વરસાદ પડ્યો હતો કે તે આ ઘઉં ટાટ ના એટલે ઉઢાડી ઉપર એટલે ઊંઘાડે પર આ ઘઉં મેં જાતે કરીને.
ના શું ઊંઘાડે? આ તો વાયરા તો બધા હેઠા પડે, આ તો ટ્રેક્ટર હેડ જ ના.
એટલે બાપુ ઊંઘાઈ જાય, રાતનો ઉજાગરો એટલે દાડો હુરાઈ ઘઉં.
નવસો રૂપિયા થાય ભાઈ. અરે તો મારા ડીઝલ વધારે થાય તો પડેલા ઘઉં ના વાટે ટ્રેક્ટર.
તમે વાતો વાતો મોન ન માગવાનું.
પેલો મૂળો તો હજાર કે, હું તો આ નવસો કહું, મૂળો તો આવશે તો હું હજાર કે.
રાતે ઘઉંમાં પોણત કર્યું, ઘઉં ઉજાગરો છે એટલે હુરાઈ પર બાપડા.
એટલે ઉજાગરો ના હોય, ઘઉં ઉજાગરા હતા હશી વળી.
એટલે વાત સાચી હજુ હશે ચો હુરાઈ તું અડધા હવે ઉઠે, હવે દાંતણી હોય ને હવે કરાવવાનું હોય.
તાણ સારું તો સવારે કેટલા ભાઈ? આઠસો રૂપિયા યાર તારા બદલો હોય, મારે ડીઝલ થોડું વધારે જાય તો તું ઘરનો એટલે.
બરાબર જોઈ લો આપડા ઘઉં, જોઈ લો બધા દેખો, એ બધા ઘઉં આપડા અહીંયા બધા.
હા એ તો એ તો થઈ જાય આપણે, એ તો એ તો કહો.
જો મારે કેડ્યો બરોબર આવી.
હા એ તો તારા કેડ્યો બરોબર જ છે, એ તો જોયા ગવમ કોઈ કોઈ ખાવા નહીં.
તમારે ખાવાના, તમારે ખાવાના તો મન દોણો આલ્યો હું.
ભાઈ ભાઈ પોણી ચાલુ કઈ કઈ હુર્યા જ છે, એટલે તો આ ઘઉં હુરી ગયા. એ હુરી પાછા ઘઉં હુરી જ કે
તમારે ખાવાના તો લઈ જાજો. એટલે મન
ના ના મારતા આખું ભૂખ અટકું, મારે શું કરવાય ઘઉં.
તમારે વળી ના વાયા હોય ને તમારે ખાવા બાવા લઈ જાજો. દસ કિલો કિલો બે કિલો આલ્યો વધારે.
સવારે એમ કરે, સવારે વહેલું ટ્રેક્ટર આવશે, સવારે વહેલું આઠ વાગે આવી જા, બરોબર?
હા કેટલા વાગે? બરાબર. તો ઓર્ડર બોર્ડર લીધેલા નહીં તમારે?
ના ના ઓર્ડર ચોય નહીં હાલ તો ઘઉં આ તારા વહેલા પેલા વહેલા વાઢવાના જ આયા.
બરાબર. ને કે જુઓ મારા ગામમાં દુશ્મની વધારે છે પાછી.
દુશ્મન મારે શું લેવા દેવા હોય? કોઈ લેવા દેવા જ ન હોય મારા દુશ્મન ને.
નકર તમે બીજો ઓર્ડર આશા પર તો લોચો મરા એવું થા.
ઓર્ડર ચોય નહીં લે, પેલા ઘઉં જ વાઢવાના તારા.
ઓવર એકદમ પાંચસો રૂપિયા બોનો આલ્યો ને તમારે દસ હજાર રૂપિયા લ્યો રોકડા.
હારું એ તો એટલે પણ ઘઉં ચોય વાઢવા જ નહીં આયા પેલા વહેલા તારા હી.
નકર હી મારા જ છે, મારા જ માણસો હી, મારા કાકા બાના જ છે રહ્યા.
હા
બરાબર. એ કાળી ચૌદશી, કાળી ચૌદશી મારા બેન છત્રીસ મો ઓકડો હે, એ માણસો ઓર્ડર મત લેજો પાછા.
ના હું તો ના લઉં લે, એવા માણસો ને લેતો જ નહીં. આ તો તું આવ્યો એટલે.
ઓવા અને તમારે એ પેલા એને કહી દેજો ને કહી રહ્યો ને એ મને એને કહેવું જોઈએ, મારા શબ્દો જ નીકળતા નહીં મોઢામાંથી, એટલો ખરાબ એ રહ્યો.
ના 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 લે, એ તો એ તો મને પૂછ્યા છે ઓર્ડર જ ના લે પેલો.
આ બધી વાતો મેલો, હું તમને બોનું આલું તે લઈ લો બરાબર. તે કાલ સવાર તમે ભૂલ ન થાય આવજો વહેલા.
હારું હેડો, બોનું હાલો હેડો.
બરાબર. આ મારે કોઈ કરે એવું સજ ન તાણ હવે.
કેમ
તાણે બહેરું મરી ગયું મારે, હવે બીજું બહેરું લાવવું હે.
એ તો ખબર મરી ગયું તું વહેલા, બે મહિનો મોર મરી ગયું તું એ.
ઓવે
સારું હેડો.
હું કહું તો મારા માટે તો હોય ને તો ડોશી બોશી તો
હા હવે ગયડા ગડપણ કોઈ ના હોય તીતર હવે ડોશીઓ હો ગઈ ગયડા ગયડ પણ.
હમ. ના, તમારે મોરવી થઈ, તમારે લાવવાની મારા માટે બહેરી હોગવાની પડશે.
હારો હેડો તો કોક ચો ચોક દોત પડેલી હશે તો ચોક વળી.
આ તે એવી જ જોવા તને હવે ગયડો તો કોણ આવે તને હવે?
એ તો તને એવી જ લવરાવે, હવે રોટલો ખવડાવે એવી જ.
બરાબર, તો હોગજો પાછી, હારી હોય તો લાવજો.
હારો હેડે તો એક જગ્યાએ સદ વળી એ તો હેડ કરે હાલે ભાઈ.
ચેન શોખન હવે
ચોક હા ડોશી નોમ હોભળી નહીં, ગોળા થયા નહીં.
તો હું તો કીધું કીધું ઘઉં કાલ કપડે હાલ જઈને જોતા એરી આપણે.
તું હેડ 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 તો હું ચોક કોઠું કૂટું તે તારું તો
ઓહો યાર, મારા વાહણ ધોવો પડી.
પૈસા પડ્યા કે
પૈસા તો ચિંતા મત કરો,
હાલ તો ડોહી હાલ તો ડોશીઓ પૈસા લે પાછા.
ડોશી પૈસા લે તો આપણે હાલ દેવા, અડધું કટકું વેચી મારશો આમાંથી.
હા એ તો હું જ રાખ્યું પર હેડ ને એમ કર ડોશીને તો સેટિંગ કરું હું હેડ.
હા હા હા, તો તમે પૈણાનો બધો ખર્ચો તમારો, જો ઝીનો શીરો બનાવવાનો બરાબર?
બધો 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 તારા ડોશીથી મતલબ કે હારું હેડ
હમ તો લાવ લાવજો પાછી મારા માટે હોગો
હારું હેડ પૈસા આલજી હેડજી મોડું થાય.
પૈસા હું તમે હોગો હોગો વાળા વાત કરતા રહી.
ઘેર પૈસા પડ્યા હું
તાર ખીચું તો લઈને કોણ ફરે તાણ હાલ તો?
લા હેડ લા હેડ ઝટ મોડું થાય મારે હજી.
તઈ બાર ઉભા રહેજો, પાછા અંદર મત આવજો.
લે નથા આપું તારા સાપરામાં.
સાપરું ના, અમારા માટે ફોરી ફોરી હવેલી કહેવાય આવી.
ઓ ઓ હવેલો ન જોયો તો હવેલો. લા હેડ ઝટ
ઘર તો ખોલવાનો પડે.
ના જોયું હોય તો ઘર ઈયોનું હેડ લે આવું કરે.
લો ચારસો ને એસી રૂપિયા લો, વીસ રૂપિયા પાછા હાલો.
લે લાવજે તું ચારસો ને એસી આ પાંચસો આલે ને ડીઝલ આવી રહે બોનામાં.
પણ પણ ચા થઈ રહ્યો, ચા હું પીયો પણ તો તમારા ઘેર હું આવું પીવા તાન
એ તો પીજે તું લાઈન ચોકથી. આઠ નવ હજાર નું કોમ છે. તું તો આલે કઈ આલી કઈ રીએ પાંચસો માં ચારસો એસી લેજો વી આલજો રા.
તમે પૈસા મળી જાય. હું કરું ખબર હે? ઘરમાં કદાચ ચોરી બોરી થાય ને તો આવા ડબ્બામાં પૈસા મૂકું.
હા એ આઈડિયા સારો હતો તારો.
આ મેઠા ડબ્બામાંથી ગાડી પાંચસો નો
ઓ બરો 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 બરો
હી લે ગોધી જે દેખોય કે.
ના એ તો મારા મારા છોકરા કીધેલો કે બાપા કોઈક નોટ આલે ને પાંચસો ની એટલે વગર ગણી લેવાનો.
હમ
આ એક જગ્યાએ ઓર્ડર કર્યો હતો કે તો બિચારા એને ખબર નથી, પણ એને નકલી નોટો આવી હતી બે ત્રણ, તે મેં પછી એને પાછી આલી હતી.
હા બરાબર. હમ
એને બિચારાને ખબર નથી, એને કોકને આલી હતી, એટલે આ જોવી પડી.
ત્યાં અમે તો થોડા બીજો જેવા હો, અમે તો અસલી આલો હો.
એટલે તમારા જેવા જ હતા બિચારા ડોહા, એટલે કોક પધરાઈને ગયું તું.
ઓ વાહ, ના અમે નકલી નહીં આલતા કોઈને.
એટલે આ તો કમ્પ્લીટ છે, એ જોવી પડે. આ તો હાલ જમાનો ખરાબ ચાલે, જોઈને બસ.
ના બેહો બેહો તો ચોપડી ખાવાનું બનાવું
ના ના હવે જા હેડ, હું ટ્રેક્ટર સવાર વહેલા મેકલી દી હો આઠ વાગે.
ના ભૂલ ના થાય.
હારું એ તો આવી જા.
ના બેહો ચોપડી ખાવું તો હા અડધો
અરે તું હાજર રહેજે ઈ. પેલા ડૂચા બૂચા થોડા તો કાઢવા પડશે.
એ બધું તમારું આવે આઠસો માં
એ તો મજૂર જોવા લે એક, આ તો તને કહું તું હાજર રહેજે ને કઈ મજૂર જોવું બે ના આવે એ ટ્રેક્ટર જ આવે આઠસો માં.
આઠસો બધું નાઈ ગયું તો. હા અડધો
હા આ મૂળો શું કરે હે? કોઈ ઓર્ડર બોર્ડર આયા કે નહીં કે ટ્રેક્ટર ના સક ના ઘેર આ બેઠો તો મૂળા
હા લેબુ જાઓ.
શું કરે?
આ બેઠા કોઈના નવરા શું કરવાનું ઘેર?
ચમ ઓર્ડર બીજો આવ્યો તો કે ના કોઈનો?
ઓર્ડર આયો તો હમણાં પેથો ઓર્ડર આલી જો એક.
કયો પેથો?
આ આપણે પેથો બાજુમાં રહ્યા કે
આ પેલો પેથ્યો કાળો
પેથો કાળો
એનો ઓર્ડર હતો.
ઓ હાલ આલી ગયા. આડો કોક રાયડો કઢાબાને કહેતા હતા.
તને કોઈ વાત યાદ આવી?
ચી લેબુજી?
આપણા હાલ છે ને એવો સંબંધ હતો ખબર હે?
હા
બગાડ્યો તો કોને? પેલી આપણે ગાડી લાયા ખબર હે?
ઓ ઓ ઓ ગાડી લાયા હતા આપણા વિવો
પછી આપણો પછી લડાયા હતા કોને? આપણો સંબંધ બગાડ્યો ખબર?
તે તે તો લડાયા તા રે તે વાત સાચી લેબુજી, વાત સાચી તમારી.
આપણે કેટલા વાર ના બોલ્યો, વીસ વાર મોરની વાત હે.
ઓકે
હા, એટલે હવે
તે પણ એમાં એમાં આ એમાં ના ઠેસરને શું લેવા દેવા એમાં
એમાં તેતાર નો ફોન આવ્યો હતો મારા ઉપર કે મારા ઘઉં વાઢવાય
શેનો કઈ એને કઈ કાઢવાના?
સવારમાં આઠ વાગે.
એ ટાઈમ તો હું પેથે આલીને આવ્યો,
તો ભાઈ તાર હો લડાતા બે જણા.
બદલો લેવો
હા, એ રે હાટું આજ વાળીએ ઈવન બેવન તું તારે ઠેસર લઈ પેથિયાની જતો રહે. તેતરા ફોન આવે એટલે થઈ ના પડે. આજે એમ બેવન એવા લડાબાઈ એવા લડાબાઈ ને તે વાત છોડે.
તે આપણા આપણે પેલું વ્યુઅર મરી જતું એ હાટવાળીએ બરોબર.
હાટું વાળી દઈએ આજ, આજ મોકો જ આવ્યો નક્કી.
નક્કી રા નક્કી નક્કી હાડો.
આપણે બેવન જેવી દોસ્તી તોડાવી દઈએ ને આ વી વર્ષે વળી આપણે દોસ્તાર થયા હો એટલે યોને ખબર પડે કે ના ઓને હાટું વાળ્યું.
એ વાત સાચી લેવું જો. હા
હો, તું તાર હવાર વહેલો જતો રહેજે પેથિયાની હવ હવાર વહેલો.
પેથાની પહોંચી તો હું આવેલો. હા રેડો તાર.
હા.
હા.